Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વોર્ડ નંબર 14માં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા બકરી ચોક લકી ટેલર પાસેના વિસ્તારના છેલ્લા 6 વર્ષથી એક જ સમસ્યા છે. વિસ્તારમાં સફાઈ કર્મચારી એક મહિનામાં 15 દિવસ આવે છે અને 15 દિવસ નથી આવતા, એ પણ 2થી 3 દિવસ સુધી આવતા નથી. આજ રોજ વાડી મોગલવાડા વિસ્તારમાં બકરી ચોક ખાતે 3 દિવસથી કચરાની ડોલો ઘરની બહાર કચરાથી ભરેલી છે. સાથે વિસ્તારમાં કચરાના ઢગલા છે, જે તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો. કચરાના ઢગલાથી કૂતરાઓ અહીંથી બીજી જગ્યા કોથળીઓ મૂકતા વિસ્તારની મહિલાઓમાં તૂતુ મેમે થઈ જતા માહોલ ગરમાયો હતો. છેવટે વિસ્તારના રહીશોએ મીડિયાનો સહારો લીધો હતો. તેમને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારી માંગ એક જ છે, 6 વર્ષથી અમે પરેશાનીનો સામનો કરી રહ્યા છે, બસ હવે સફાઈ કર્મચારીની બદલી કરવા માંગ કરી હતી. સાથે તેમને વધુમાં જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીની બદલી નહીં કરો તો આ કચરો વોર્ડ નંબર 14ની કોર્પોરેશનની ઓફિસે આવી કચરો મૂકી જઈશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. પાણી ગંદુ, કચરાના ઢગલા, કૂતરાના ત્રાસથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા હતા. જોઈએ હવે તંત્ર ધ્યાન દોરશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ કરી અહીં સ્વચ્છ અભિયાન, ગ્રીન સિટીની વાતો ખાલી કાગળ પર જ રહેશે, એ આવનારા સમયે ધ્યાન દોરીશું. મેં ઇંતજાર કરું જે છેલ્લા 6 વર્ષથી ધીરજ સાથે કરતા આવ્યા છે તેમ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. નિરાકરણ આવશે કે કેમ એ પણ એક ચિંતાનો વિષય બની ગયો છે. રિપોર્ટ રૂજે બરબ. માંગ શું છે તમારી?
આ સફાઈ કર્મચારીઓ વિશે બાબતમાં છે. અહીંયા અઠવાડિયાથી, 6 મહિનાથી કન્ટિન્યુઅસ આવતા નથી. બે ત્રણ વખત આવે છે અઠવાડિયામાં ને સફાઈ થતી નથી. અહીંયા બધી ઘરો પાસે ડોલો લટકેલી છે. ઘરની બાજુમાં કૂતરો લઈને ડોલ બહાર લઈ ગયો છે ને એમાં મગજમારી થઈ ગઈ.
ઝઘડો એનો છે, કચરાનું છે?
કચરા બાબતમાં ઝઘડો છે.
કેટલા દિવસથી કચરો પડ્યો છે અહીંયા?
આ લગભગ 3-4 દિવસથી આવું ને આવું કન્ટિન્યુઅસ છે.
માંગ શું છે તમારી?
આ સાફ, આ અહીંયાથી જે કચરો છે, અમારે વોર્ડ નંબર ઓફિસમાં જો સફાઈ કામ કર્મચારી વ્યવસ્થિત નહીં આવે તો આ કચરો અમે વોર્ડ નંબર 14માં જઈને આપી દઈએ.
શું નામ છે આપણું?
મોહમ્મદ ઝુબેર ડેરીવાલા.